હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું tea premix, એટલે કે તમારે જ્યારે પણ બહાર જવાનું થાય અથવા તો દરિયાકાંઠે જાઓ અને જો ત્યાં ચા ક્યાંય પણ ન મળતી હોય અને તમને ચા પીવાની ખૂબ જ ઈચ્છા હોય તો શું કરવું, એ માટે આપણે premix તૈયાર કરવાનો છે. જેથી આપણે માત્ર ગરમ પાણી મળી જાય એટલે એક ચમચી premix નાખવાથી ચા તૈયાર થઈ જાય છે. આ premix તૈયાર થાય પછી તમે પણ ઘરે premix તૈયાર કરીને એકવાર જરૂરથી ચા બનાવજો. તો ચાલો આપણે premix બનાવીએ. ચાનો premix મસાલો બનાવવા માટે આ પૂર્ણ પોણો કપ મેં ખાંડ લીધી છે. એ ખાંડને આ મિક્સર જારમાં હું એડ કરું છું અને આપણે એને એક વખત આને પીસી લેવાની છે. જુઓ, આપણે આની એક વખત આપણે પીસી લીધી છે. પછી આપણે ખાંડ હતી એટલી જ આપણે આ ચાની ભૂકી લેવાની છે. એને પણ આપણે એમાં એક વખત ખાંડની સાથે જ આપણે એને પીસી લેવાનું છે. હવે આપણે આમાં મિલ્ક પાવડર છે એ આપણે જે ખાંડ અને વાટકીનું માપ હતું એ પોણું હતું આ બંને, તો એની સામે આપણે એક વાટી વાટકી આપણે આ મિલ્ક પાવડર લેવાનો છે અને એક એક ટીસ્પૂન જેટલો આ એલચી પાવડર લીધો છે મેં. અને એલચીના દાણાને હિસાબે જોઈ તો છથી સાત દાણા મેં એલચીના ફોલીને એનો પાવડર બનાવેલો છે અને એક ટીસ્પૂન જેટલી આ સૂંઠ પાવડર છે. હવે ફરી પાછું આ બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો આ સારી રીતે બધું જ મિક્સ થઈ ગયું છે. તો આપણે એને હલાવી લેવાનું છે. આપણી આમાં ખાંડ દળાઈ ગઈ છે અને આપણે જે ચાની ભૂકી હતી એ પણ દળાઈ ગઈ છે અને એકદમ સ્મૂથ એકદમ પાવડર બની ગયો છે, એકદમ સારો એવો. તો આપણું આ premix હવે તૈયાર છે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો એ હવે આપણે જોવાનું છે. આપણું આ premix તૈયાર છે, પણ premixનો આપણે ચામાં ઉપયોગ કરતાં પહેલાં આપણે એને સ્ટોર કરવાનો છે. તો સ્ટોર કરવા માટે એક આ એરટાઇટ મેં બરણી લીધી છે. તમે કોઈ પણ ડબ્બી કે કોઈ પણ લઈ શકો છો અને એમાં આપણે ભરી લેવાનું છે. અને આ premixને તમે ફ્રીજમાં બે દોઢથી બે મહિના સુધી એવું ને એવું રહેશે અને જ્યારે પણ તમારે ચા બનાવવી હોય ત્યારે તાત્કાલિક ઇન્સ્ટન્ટ ઘરમાં દૂધ ના હોય તો તમે બનાવી શકો છો અને ક્યાંય દરિયાકાંઠે ફરવા કે જાઓ ત્યાં પણ તમે લઈ જઈ શકો છો, જેથી કરીને તમને ચા ના મળે તો ગરમ પાણી મળે તો ગરમ પાણીથી તમે આ ચા બનાવી શકો છો.
હવે ચા બનાવવા માટે આ એકદમ ઉકળતું પાણી લીધું છે અને આપણે એક કપ પાણી લેવાનું છે. જો તમારે બે કપ ચા બનાવવી હોય તો બે કપ લઈ શકો છો. આ એક કપ પાણી લીધું છે અને આપણે આ premix આપણે જે ચાનું બનાવેલું છે એ આપણે એક ચમચી, એક મોટી ચમચી એમાં એડ કરવાનું છે અને સારી રીતે એને હલાવી લેવાનું છે. આમ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ સારી રીતે હલાવી લીધું છે અને હવે આપણે આને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી પાણીમાં ચાની ફ્લેવર્સ બેસી જાય અને આપણો ચા એકદમ સરસ બની જાય. હવે આપણી આ ચા સરસ એવી બની ગઈ હશે, તો હવે આપણે ખોલી લેવાનું છે. હા, અને હવે આ એક આપણો કપ છે અને કપની ઉપર આ ગળણી લીધી છે, જેથી કરીને આપણો મસાલો બધો જ એમાં ગળાઈ જાય. તો જુઓ, આ આપણી ચા તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી દરેક નવી નવી વાનગીના વિડીયો તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.